જય શ્રી રામ ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે જુલાઈ મહિનાની અંદર આવનારો વીસમો હપ્તો કઈ તારીખે રિલીઝ થશે. મિત્રો, મીડિયા રિપોર્ટર અનુસાર વીસમા હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે અને એ જ તારીખે વીસમો હપ્તો તમને કેમ મળશે એનું કારણ પણ અહીંયા આપી દેવામાં આવ્યું છે. તો આ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું કે વીસમો હપ્તો જુલાઈ મહિનાની કઈ તારીખે મળશે. સંપૂર્ણ માહિતી મેળવવા માટે વિડીયોને લાસ્ટ સુધી જોજો. આપણી આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અવનવી માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. તો ખેડૂત મિત્રો, મીડિયા રિપોર્ટર અનુસાર અઢાર જુલાઈએ દરેક ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો જમા થઈ શકે છે. તમે જોઈ શકો છો જે માહિતી અહીં આપવામાં આવી છે કે શું હપ્તો અઢાર જુલાઈના રોજ રિલીઝ થઈ શકે છે. ઘણા મીડિયા રિપોર્ટરમાં એવી જોરદાર ચર્ચા છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અઢાર જુલાઈના રોજ વીસમો હપ્તો રજૂ કરી શકે છે. જોકે હજુ સુધી સત્તાવાર રીતે આવી જાહેરાત કરવામાં આવી નથી. વાસ્તવમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ બિહારના મોતિહારીની મુલાકાત લેશે, જ્યાં તેઓ શહેરના ગાંધી મેદાનમાં એક જાહેર સભાને સંબોધિત કરશે. તો મિત્રો, અહીં અઢાર તારીખે કેમ આપવામાં આવી રહ્યું છે? મીડિયા અનુસાર કે જે પીએમ કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો દરેક ખેડૂતોના ખાતામાં મળી શકે છે, તેનું મોટું કારણ છે કે આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે તે બિહારના મોતિહારીની મુલાકાત લેશે, જ્યાં ગાંધી મેદાનમાં એક જાહેર સભાને સંબોધિત કરશે. તો આપણને પહેલેથી જ ખ્યાલ છે કે ઓગણીસમો હપ્તો જ્યારે જાહેર કરવામાં આવ્યો હતો ત્યારે એક મોટી સભા રાખવામાં આવી હતી. ઓગણીસમો હપ્તો દરેક ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા જમા કરવામાં આવ્યો હતો. તો અહીં મીડિયા રિપોર્ટર અનુસાર અઢાર જુલાઈના રોજ બિહારની અંદર ગાંધી મેદાનમાં જે સભા છે ત્યાં વીસમા હપ્તાની મોટી જાહેરાત થઈ શકે છે. તો વધારે માહિતી જાણીશું કે શું ખરેખર અઢાર તારીખના રોજ વીસમો હપ્તો મળી શકે છે. આ જાહેર સભા દ્વારા પીએમ મોદી રાજ્યના લોકોને ઘણી ભેટો આપશે. એવું માનવામાં આવે છે કે આ કાર્યક્રમ દરમિયાન પીએમ મોદી કરોડો પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં ડીબીટી દ્વારા પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ટ્રાન્સફર કરી શકે છે. પરંતુ આ થશે કે નહીં, સત્તાવાર માહિતી હજુ રાહ જોવાઈ રહી છે. અહીં પૂરેપૂરી સંભાવના આવી છે કે જે મીડિયા રિપોર્ટર અનુસાર જણાવવામાં આવે છે કે અઢાર જુલાઈના રોજ ગાંધી મેદાનની અંદર અહીં મોટી સભા રાખવામાં આવી છે. તો આ સભાની અંદર આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજ્યના લોકોને ઘણી ભેટો આપશે અને તેની સાથે પીએમ કિસાન યોજનાનો વીસમા હપ્તાની પણ જાહેરાત થઈ શકે છે. નોંધનીય છે કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ નવ જુલાઈ સુધી વિદેશ પ્રવાસ પર છે. તો આપ સૌને ખબર જ હશે કે આપના માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ નવ જુલાઈ સુધી વિદેશ પ્રવાસ પર છે. તો નવ તારીખ પછી જ ઇન્ડિયા પરત ફરવાના છે. એટલા માટે જ પૂરેપૂરી સંભાવના છે કે નવ તારીખથી લઈને અઢાર તારીખ સુધીમાં વીસમો હપ્તો રિલીઝ થઈ શકે છે. આગળ તમે જોઈ શકો છો કે જ્યારે તેઓ દેશ આવશે ત્યારે જ PM Kisan Yojana હેઠળ જાહેર થનાર વીસમા હપ્તો જાહેર કરવામાં આવશે. દર વખતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરી હપ્તો જાહેર કરવામાં આવે છે અને આ દરમિયાન પીએમ મોદી યોજનાના લાભાર્થીઓ સાથે પણ વાતચીત કરે છે. એટલા માટે મિત્રો, અહીં જણાવવામાં આવે છે કે જ્યારે અઢારમો હપ્તો અને વીસમો હપ્તો તે તે આવી મોટી મોટી જે સભાઓ યોજાઈ ત્યારબાદ જ જમા કરવામાં આવ્યો હતો. તો આ વખતે બિહારમાં જે ગાંધી મેદાનમાં જે મોટી સભા રાખવામાં આવી છે. તો મિત્રો, મીડિયા દ્વારા સ્પષ્ટ જાહેરાત છે કે ખેડૂતોનો વીસમો હપ્તો જે અઢાર જુલાઈના બિહારની અંદર ગાંધી મેદાનમાં વીસમા હપ્તાની જાહેરાત થવાની સંભાવના વધુ છે. તો મીડિયા અનુસાર અઢાર જુલાઈના રોજ વીસમો હપ્તો રિલીઝ થઈ શકે છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અવનવી માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોની અંદર.